આપણે બધા જ પ્રભુના ચિદ અંશમાંથી જન્મ્યા છીએ. જીવ ભગવાનનો અંશ છે, ઈશ્વરનો અંશ છે, પણ ઈશ્વરનું સામર્થ્ય નથી. ધગધગતા અગ્નિમાંથી એક તણખો છૂટો પડે, અગ્નિમાં બાળવાનું સામર્થ્ય હોય, તણખલામાં ન હોય. દરિયામાંથી એક વાટકો પાણીનો કાઢો તો એ વાટકાનું પાણી સમુદ્રનો અંશ છે, એક ગુણ આવ્યો, દરિયાની ખારાશ, પણ એ સાગરની વિશાળતા એમાં ના આવે. સ્ટીમર દરિયામાં તરે, વાટકીમાં ના તરી શકે. પણ એ જ વાટકીનું પાણી દરિયામાં પાછું નાખો તો એના મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરે. એમ પ્રભુથી આપણે વિખૂટા પડીને આવ્યા છે. પ્રભુનો અંશ છે પણ એ સામર્થ્ય નથી. અને એટલે ઠાકોરજી સાથે પાછા જોડાઈએ અને પ્રભુની સેવા કરતા કરતા એ મૂળ સ્વરૂપની આપણને પ્રાપ્તિ થાય છે. આનંદ અંશ એટલે આપણી અંદર રહેલો આત્મા. પરમાત્મા એક કૃષ્ણ છે અને જગતમાં જેટલા જીવો છે કૃષ્ણ પરમાત્માની આત્માઓ છે અંશ રૂપે. આપણે પ્રભુનો અંશ છીએ એની ખાતરી શું? કોઈ કંપનીનું કોઈ પ્રોડક્શન હોય તો એમાં હોલમાર્ક કે ટ્રેડમાર્ક હોવો જોઈએ ને, એ ગેરંટી છે કે આ પ્રોડક્શન અમુક કંપનીનું છે. આપણે ઈશ્વરનું સર્જન છીએ એની ગેરંટી શું? પછી દ્વારકાધીશ પ્રભુના સ્વરૂપનું સ્મરણ કરો. શંખ, ચક્ર, ગદા, પદ્મ ચાર આયુધ ધારણ કર્યા છે. હવે જો આ જગતમાં સાડા સાત અબજ લોકો છે, સાડા સાતસો કરોડ લોકો જીવે છે. પ્રભુની લીલા જો, બધાની ફિંગરપ્રિન્ટ જુદી જુદી છે. એનાથી મોટો કલાકાર બીજો કોણ હોય? પણ દરેક વ્યક્તિના હાથમાં તમે જો શંખ અને ચક્રની નિશાની છે. ભગવાને આપણું સર્જન કર્યું ત્યારે પોતાના બે આયુધના ચિહ્ન આપણને લઈને જ મોકલાવ્યા છે, શંખ અને ચક્ર. ને જ ગેરંટી છે કે આપણે પ્રભુનું સર્જન છીએ. તો ભગવાન કેવા? સચ્ચિદાનંદ રૂપાય. કરે છે શું? વિશ્વોત્પત્યાદિ હેતવે. સૃષ્ટિનું સર્જન કરે છે, પોષણ કરે છે અને લય કરે છે. હવે સર્જન, પોષણને લય કરીને ભગવાન કહેવાય તો આપણે પણ ઘણી વસ્તુઓ બનાવીએ, કેટલાય લોકોનું પોષણ કરીએ, ઘણી વસ્તુઓનો નાશ કરીએ, તો આપણા મને ભગવાનમાં ફરક શું? ફરક બહુ મોટો. ભગવાન જગત આખાનું સર્જન કરે છે, પોતાના સર્જનમાં ભગવાનને મોહ થતો નથી. આપણે એકાદ નાનકડું ચિત્ર બનાવીએ તો નીચે નામ લખવાનું ચૂકતા નથી, આ મેં બનાવ્યું છે. મોહ થાય વગર ના રહે. એક ઝૂંપડું બનાવીએ તો એ મારું ઝૂંપડું છે, મોહ રહે. ભગવાન સૃષ્ટિનું પોષણ કરે છે, એનો મદ ભગવાનમાં નથી. ને આપણે પાંચ દસ વ્યક્તિનું ચલાવતા હોઈએ ને તો કે આ હું છું ને એટલે તમારું ચાલે છે, હું નહીં હોઉં તો તમારું શું થશે? મદ આવ્યા વગર ના રહે. ભગવાન સૃષ્ટિનો લય કરે, સોનાની દ્વારકા બનાવીને ડૂબાડી પણ દે, એને ભગવાનનું એનું દુઃખ નથી જરાય. ને આપણા હાથે કાચની એકાદ બરણી ફૂટી જાય તો હાય હાય મારી બરણી ફૂટી ગઈ, દુઃખ થયા વગર ના રહે.
એનો સ્વભાવ કેવો? તાપત્રય વિનાશાય. અનંત અનંત દોષ કરીને જીવ એના ચરણ પકડી એમના શરણમાં આવે તો એના આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક, આપણી ભાષામાં કહીએ તો આધિ, વ્યાધિ અને ઉપાધિ, શારીરિક, માનસિક અને આત્મિક આ ત્રિવિધ તાપને ભગવાન હરી લે છે. એના પાપ, તાપ, સંતાપને હરી લે છે, એટલા માટે એનું નામ શ્રી હરિ છે.